હવે વડોદરાના કાર પ્રેમીઓને તેમની મનપસંદ કાર મોડિફિકેશન સર્વિસ અને સ્પેશિયલ ઓટોમોટિવ સર્વિસ એક જ સ્થળ પર મળી રહેશે. શહેરમાં ભરોસાપાત્ર કાર એસેસરીઝ નામોમાંથી એક જગદંબા કાર એસેસરીઝ હવે તેના નવા ડાયનેમિક સ્વરૂપ JDM કાર્સમાં રૂપાંતરિત થયું છે. શહેરના ઓટોમોટિવ સર્વિસ લેન્ડસ્કેપમાં ક્રાંતિ લાવવાના વિઝન સાથે JDM કાર્સે ફિલ્મ શોપી સાથે સહયોગમાં તેની નવી શોપી લોન્ચ કરી છે, જે વાસ્તવમાં સ્થાનિક કાર મોડિફિકેશન કસ્ટમાઇઝેશન ઉદ્યોગમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. વીતેલા ઘણા વર્ષોથી જગદંબા કાર એસેસરીઝ વડોદરાના કાર પ્રેમીઓ માટે એક લોકપ્રિય નામ રહ્યું છે. આજે આ બ્રાન્ડની આગામી પેઢીના ઉદ્યોગ સાહસિકો અભય વાધવા અને આર્યન વાધવાના નેતૃત્વ હેઠળ આ વારસાગત વ્યવસાય એક નવા યુગમાં પ્રવેશ કરી રહ્યો છે. એક 200 ચોરસ ફૂટના એસેસરી સ્ટોરમાંથી તે હવે 12,000 ચોરસ ફૂટના કાર કસ્ટમાઇઝેશન સ્ટુડિયો તરીકે એક સંપૂર્ણ કાર ટ્રાન્સફોર્મેશન હબ સ્વરૂપે વિકસિત થઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે JDM કાર્સ પ્રીમિયમ સર્વિસની વિશાળ શ્રેણી ઓફર કરે છે, જેમાં કાર ડિટેલિંગ, રેપિંગ, ડેન્ટિંગ અને painting, sound systems, lighting solutions અને આંતરિક અને બાહ્ય ફેરફારોનો સમાવેશ થાય છે. આ ખાસિયત અને બેસ્ટ સર્વિસ તેને કાર ઉત્સાહીઓ માટે શહેરનું પ્રથમ વન સ્ટોપ ડેસ્ટિનેશન બનાવે છે.
આજે રિસ્ટોરેશન સેન્ટર છે કે કસ્ટમાઇઝેશન સેન્ટર છે, આ વડોદરામાં it is a one stop studio. એટલે કસ્ટમરે, જે ગાડીના શોખીન લોકો છે, એને ઘણી વખત છે ને બધું અલગ અલગ જગ્યાએ પર જઈને કરાવવું હતું. હવે એને અલગ અલગ જગ્યા પર જઈને જવાની જરૂર નથી. અમે લોકો અહીંયા જે સેન્ટર ઊભું કર્યું છે એ ગાડીઓને પ્રોટેક્ટ પણ કરશે, અમે કસ્ટમાઇઝ પણ કરશું, રિસ્ટોર પણ કરશું, કાર કેર પણ કરશું, મેકેનિકલ સર્વિસીસ પણ છે. એટલે it is a one stop studio for a car lovers. અને આ જે કોન્સેપ્ટ છે એ આઉટ ઓફ ઇન્ડિયામાં ઘણો ચાલી રહ્યો છે. કાર કસ્ટમાઇઝેશનનો કોન્સેપ્ટ જે હું વાત કરું, આપણે ઇન્ડિયાની અંદર આપણે આ કોન્સેપ્ટ લાવ્યા અને અત્યાર સુધીમાં આપણે 10 સ્ટોર આખા ઇન્ડિયામાં બનાવ્યા છે અને વડોદરામાં આપણે આ સ્ટોર લઈને આવ્યા છે. અને અત્યારે આની ડિમાન્ડ, કસ્ટમરની ડિમાન્ડ ઘણી હોય છે, પણ આપવાવાળા ઘણી વખત નથી હોતા. તો હવે આપણે એ રીતે રેડી છે.
એક મજબૂત ટાઈઅપ છે અત્યારે આપણે આ ફ્રેન્ચાઇઝીનું. કઈ કઈ કંપની સાથે આપ કામ કરી રહ્યા છો?
આની અંદર આપણે જે પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ એ બધા જ ઓનલી બ્રેન્ડ પ્રોડક્ટ્સ યુઝ કરીએ છીએ. અગર હું વાત કરીશ તો 3M છે, બોઝ છે, ઓડિસન છે, સોની છે કે પછી ગ્લાસુરિટ છે, વુર્થ છે. આ બધી સારી બ્રેન્ડ્સ છે જેની સાથે આપણે ટાઈઅપ થયા છે. આમાં એક પણ વ્હાઇટ લેબલ પ્રોડક્ટ નથી. આપણે ઓનલી બ્રેન્ડ કરીએ છીએ, જેથી કરીને એશ્યોરન્સ ઓફ ક્વોલિટી મળી શકે.
બીજી શું શું ફેસિલિટી? આ એક વન સ્ટોપ સોલ્યુશન તમે કીધું કે આ જગ્યા પર બીજી રિસ્ટોરેશન સાથે સાથે
રિસ્ટોરેશન સાથે કસ્ટમાઇઝેશન અમારી યુએસપી છે. તો અહીંયા આગળ જે ગાડીઓના શોખીન છે એ શોખીનને આપણે અહીંયા બોલાવશું. હવે તમારી ગાડી કેવી બનશે ને એ અમે તમને સોફ્ટવેરમાં જ બતાવશું. આ ફેસિલિટી હજી ઇન્ડિયામાં કોઈની પાસે નથી. એટલે બહારથી કેવી બનશે, અંદરથી કેવી બનશે, એ એમ કહે છે કે ભાઈ, મને મારા છોકરાનું ચિત્ર ગાડીના સીટની ઉપર દોરવું છે તો એ થઈ શકશે. મને મારું નામ એલોઇઝની ઉપર લખવું છે તો એ થઈ શકશે. અને આ કરવા માટે થઈને એને જોવું છે કે કેવું લાગશે એ અમે સોફ્ટવેરથી જ બતાવી દઈશું. તો આને કહેવાય ઓગમેન્ટેડ રિયાલિટી, એટલે એઆર બેઝ. એક તો એઆઈ હોય, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એવી રીતના જ આ એઆર બેઝ છે. એટલે એઆર બેઝ એટલે કેવું કે ગાડી બની જાય ને તમને એવું લાગે ગાડી સાચેમાં બની ગઈ છે અને એને આપણે 360 ડિગ્રીમાં ફરાવીને જોઈ શકશું, અંદરથી બહારથી. એટલે કોઈ પણ ક્લાયન્ટ જે લવર હોય ને, આને આ બધું બહુ ગમતું હોય, ગાડીના શોખીનને આ બધું બહુ ગમતું હોય. હવે એ ઘણી વખત શું થતું હોય છે, એને કરાવવું તો હોય, હવે 5 લાખ રૂપિયા ખર્ચવા તો છે મારે, પણ મને કેવી લાગશે એક વખત મળી જાય ને તો એનો કોન્ફિડન્સ વધી જાય. પહેલાં એવું થતું હતું કે લોકો કરાવ્યા પછી યાર, આ કલર કરતાં છે ને આ કરાયો હોત ને, કે આવું ઇન્ટિરિયર કરતાં આ કરાયું હોત ને, તો એ બધું નહીં રહેશે. તો આવો એક્સપિરિયન્સ આ સ્ટોરમાં તમને જોવા મળશે, જે સૌથી અદ્ભુત છે.
This is Abhay. हमारा जगदम्बा कार एक्सेसरीज एक हमने कार एक्सेसरीज का शॉप है जो सिटी में था। तो आज हम जगदम्बा कार एक्सेसरीज को अपग्रेड करके यहाँ तक लाए हैं। इसको हमने जो स्क्रैच से स्टार्ट किया था और बहुत ही बेसिक चीज़ों से स्टार्ट किया था, आज हम आपको वन स्टॉप सोल्यूशन प्रोवाइड कर रहे हैं। जैसे कि हम लोग पहले बेसिक कार एक्सेसरीज करते थे कि सीट कवर्स लगा दिए, मैट्स लगा दिए, बट जैसे जैसे हमने मार्केट को स्टडी किया, जैसे I came into this business, तो मैंने मार्केट को स्टडी किया, there were lot of gaps कि बहुत सारे लोग जो वडोदरा में बहुत सारी चीज़ें चाहते थे उनको नहीं मिल पा रही थी। So they have to wander all over India, Kerala जा रहे हैं, दिल्ली जा रहे हैं, बॉम्बे जा रहे हैं, इधर उधर जा रहे हैं। So I studied that gap और आज उस गैप को फिल करने के लिए हमने ये फेसलिफ्ट स्टूडियो ओपन किया है। बाकी तो Jagdamba car accessories was going very well, but yes, this was need for by the customers. जो ये गैप था ये कस्टमर्स का गैप था, बाकी ऐसा नहीं है कि कस्टमर्स आ रहे थे और बोल रहे थे, बट this I needed कि कार एंथुजियास्ट को एक गैप चाहिए था। तो आज हम यहाँ आपकी गाड़ी को रिस्टोर कर रहे हैं, कस्टमाइज़ कर रहे हैं, प्रोटेक्ट कर रहे हैं और साथ ही साथ परफॉर्मेंस अपग्रेड्स भी दे रहे हैं, जिसके लिए आपको कहीं जाने की नीड नहीं है। We are the one stop solution. हमने खास करके फिल्म शॉपी के साथ पार्टनरशिप किया ताकि हम ये स्ट्रक्चर आपको प्रोवाइड कर सकें, because they are into this like from last 20 years. उन्होंने ये स्ट्रक्चर को स्टडी किया है, they know कि how to perform, how to like क्या बेस्ट है कस्टमर्स के लिए, क्या क्वालिटी बेस्ट रहेगी। So yes, we provided that quality और आप देख सकते हैं हमने top class brands, top class हमारे जो वर्कर्स है, वेल ट्रेंड स्टाफ के साथ इसको अप्रेस किया है ताकि हम आपके लिए एक बेस्ट आपकी गाड़ी को प्रोटेक्ट कर सकें। और क्योंकि गाड़ी तो सबका ड्रीम होता है, तो ये ड्रीम को हमको सजाना है और आपके लिए बेस्ट बनाना है। Thank you.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.